હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છે જૈવિક અણુઓ એટલે કે બાયોમોલેક્યુલ્સ, અને આ લેક્ચરની અંદર આપણે રાસાયણિક પૃથ્થકરણ અને ચયાપચયકો એની સાથે સંકળાયેલા થોડા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. હા, પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા બધા વિકલ્પો આપ્યા છે, જોઈ લઈએ. ભૂપડમાં જોવા મળતા તત્વો જીવંત પેશીઓના નમૂનામાં પણ જોવા મળે છે. આ વિધાનને સાચું કહીશું કે ખોટું? તો વિધાન સાચું છે, કારણ કે જમીનની અંદર જે કાંઈ તત્વો જોવા મળે છે એ જ તત્વો આપણે છે. આપણું શરીર, એમાં જે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન અને અન્ય તત્વો મળે એ જ તત્વો પર્યાવરણમાં પણ છે, એટલે આ વિધાન સાચું છે. સૂક્ષ્મ પરીક્ષણથી ખ્યાલ આવે કે કાર્બન અને હાઇડ્રોજનની માત્રા અન્ય તત્વોની સાપેક્ષે કોઈપણ સજીવમાં ભૂપડ કરતાં સામાન્યતઃ વધુ છે, કારણ કે આપણા દેહભાગમાં કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન આ એટલું છે કે ભૂપડમાં છે એના કરતાં વધારે, એટલે આ વિધાન પણ સાચું છે. સજીવો તેમજ ભૂપડનું તત્વીય પૃથ્થકરણ કરતા તેમાં સીએચઓ અને અન્ય તત્વો પણ જોવા મળે છે, એ વિધાન પણ સાચું છે. એટલે આ બધા જ વિધાન સાચા છે, એટલે આ પ્રશ્નનો જવાબ આપણે આપીશું ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો જૈવ અણુ સજીવોમાં સૌથી વધારે માત્રામાં જોવા મળે છે? તો કાર્બોદિત, પ્રોટીન, પાણી અને ન્યુક્લિક એસિડ. જો અહીંયા જૈવ અણુ લખ્યું છે મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું, અને જૈવ અણુ લખ્યું છે એટલે આપણે જવાબ આપીશું પાણી. જો આની આગળ એક શબ્દ મૂકી દીધો હોત કે કાર્બનિક જૈવ અણુ, તો પાછો પાણી શબ્દ નહીં વાપરે. જો આ બધું સૌથી વધુ કયું એમ પૂછાય તો કયું તત્વ આપણા શરીરમાં સૌથી વધારે પ્રમાણમાં છે? તો ઓક્સિજન. એની પછી જો પૂછાય કે ભાઈ કયું કયો જૈવિક અણુ સૌથી વધારે છે, તો જવાબ આપીશું પાણી. કયો કાર્બનિક અણુ સૌથી વધારે છે? તો પ્રોટીન. ઓકે, એટલે અહીંયા આ ક્વેશ્ચન ખાસ ધ્યાન આપવું. ખાલી એ સવાલ જોઈને તાત્કાલિક તમે લખી નાખો પ્રોટીન, તો એ યોગ્ય નથી. ઓકે, એટલે કયો જૈવ અણુ સૌથી વધારે, તો પાણી. અહીંયા જવાબ આવશે option C. Next question, acid દ્રાવ્ય ભાગ અને એસિડ અદ્રાવ્ય ભાગની પ્રાપ્તિ માટેના તબક્કાઓ યોગ્ય ક્રમમાં ગોઠવો. એટલે આ તબક્કાઓ એટલે શેના છે? તો કે કોઈ પણ જૈવિક ઘટકો હોય એના રાસાયણિક પૃથ્થકરણ માટેના તબક્કા છે.
અને રાસાયણિક પૃથ્થકરણના તબક્કા તમારા મગજમાં ક્લિયર જ હશે મિત્રો, કે તમે વનસ્પતિ, પ્રાણી કોઈ પેશી લો, એને પછી ટ્રાઇક્લોરો એસિટિક એસિડમાં વાટો, ત્યાર પછી એના ચીઝ ક્લોથથી ગાળો અને એના બે ભાગ પડે, એક એસિડ દ્રાવ્ય અને એક એસિડ અદ્રાવ્ય ભાગ. બરાબર? જોઈ લઈએ શું કરવાનું હોય તો કે ભાઈ પહેલાં તો જીવંત પેશી લેવી, આ સૌ પ્રથમ કરવાનું જીવંત પેશી લેવી, પછી એને ટ્રાઇક્લોરો એસિટિક એસિડમાં વાટવાનું, બરાબર? ત્યાર પછી એની સ્લરી બનશે, પછી એનું ગાળણ કરવાનું અને એસિડ દ્રાવ્ય એસિડ અદ્રાવ્ય ભાગમાં વહેંચવાનું. એટલે ચાર ત્રણ બે એક પાંચ, ચાર ત્રણ બે એક પાંચ, એ ક્રમ ક્યાં આપ્યો છે? અહીંયા. એટલે આપણે જવાબ આપીશું એ. નેક્સ્ટ ક્વેશ્ચન, જીવંત પેશીને ટ્રાઇક્લોરોએસિટિક એસિડ વડે વાટીને બનાવેલ સ્લરીને ચીઝ ક્લોથ કે રૂ વડે ગાળતા ચીઝ ક્લોથ કે રૂમાંથી શું પસાર થઈ જાય? બહુ ક્લિયર છે, પસાર થઈ જાય એ એસિડ દ્રાવ્ય નથી થતું, એ એસિડ અદ્રાવ્ય. એટલે એસિડ દ્રાવ્ય ભાગ, એસિડ અદ્રાવ્ય ભાગ પસાર નથી થતું. આ ગાળણ તો ગાળણમાં શું મળે છે એ પૂછ્યું છે, ઓપ્શન એ અથવા બી. હવે ધારો કે ગાળણ અંદર નીચે આવી જાય છે સમજી શકાય, પણ ગાળણ એ પ્રક્રિયાને પણ કહેવાય અને નીચે ભેગા થતા દ્રવ્યને પણ કહેવાય. તો આ બેમાંથી તમારે ક્લિયર આન્સર આપવો હોય તો એ આન્સર આપીશું કે પસાર થાય છે એટલે એસિડ દ્રાવ્ય ભાગ. જીવંત પેશીના ટ્રાઇક્લોરોએસિટિક એસિડ સાથે વાટી અને બનાવવામાં આવેલી સ્લરી, એમાં ચીઝ ક્લોથ કે રૂ વડે ગાળીએ તો એમાંથી પસાર નથી થતું, એસિડ દ્રાવ્ય ભાગ તો પસાર થઈ જાય છે, એટલે આ જવાબ નહીં આવે. એસિડ અદ્રાવ્ય ભાગ પસાર નથી થતું, અવશેષ એ પણ પસાર નથી થતું, એસિડ અદ્રાવ્ય ભાગને જ અવશેષ કહી શકાય. અને એટલા માટે જવાબ આપીશું આપણે મિત્રો બી અથવા સી, કોઈ પણ, એટલે બી અને સી કોઈ પણ જવાબ તમે આપી શકો, એટલે ડી ઓપ્શન આપણે જવાબ આપીશું ઓપ્શન ડી. જૈવિક અણુમાં કોનો સમાવેશ થાય? ફક્ત કાર્બનિક. હમણાં જ આપણે ચર્ચા કરી કે પાણી એ જૈવ અણુ છે, પણ પાણી કાર્બનિક નથી, એટલે ફક્ત કાર્બનિક એવું નહીં કહી શકાય, ફક્ત અકાર્બનિક પણ નહીં કહી શકાય. કાર્બનિક અને અકાર્બનિક બંને જૈવ અણુમાં સમાવિષ્ટ છે. પાણી પણ જૈવ અણુ છે, જ્યારે કાર્બોદિત, લિપિડ, પ્રોટીન, ન્યુક્લિક એસિડ પણ જૈવ અણુ છે, એટલે બધા જૈવિક અણુમાં સમાવિષ્ટ છે. જીવંત પેશીને સૂકવી અને બાળવાથી મળતી રાખમાં શું હોય? જ્યારે કોઈ પણ ધારો કે વનસ્પતિ કે પ્રાણી પેશી હોય, એને આપણે સૂકવી દઈએ અને પછી એનું દહન એટલે કે ઓક્સિડેશન કરી દઈએ, એટલે એની રાખ મળે. અને ઓક્સિડેશન એટલે કોઈ પણ પદાર્થનું ઓક્સિજન સાથેનું સંયોજન, C six H twelve O six એટલે કે ગ્લુકોઝ હોય એનું ઓક્સિડેશન થાય એટલે C O two H two O સ્વરૂપે એ દૂર થઈ જાય. એમ બધા જ કાર્બનિક એસિડ આ રીતે દૂર થઈ જાય. બાકી રહેલા ઘટક જે રાખ છે, એશ છે, એની અંદર ફક્ત અકાર્બનિક ઘટકો જ રહે, એટલે અકાર્બનિક.
એટલે કે ખનિજ તત્વો એમજી મળે, એફઈ મળે, સીયુ મળે, પણ કાર્બોદિત ન મળે, લિપિડ ન મળે, પ્રોટીન ન મળે દહન થઈ ગયા પછી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તત્વીય પૃથ્થકરણથી કોઈ પણ જીવંત પેશીના તત્વીય સંયોજન એમાં શેની ખાલી જગ્યાની જાણકારીથી પ્રાપ્ત થાય? જીવંત પેશીના તત્વીય સંયોજનો શેનાથી ખબર પડે? અને રસાયણોના પરીક્ષણથી જીવંત એટલે તત્વીય પૃથ્થકરણ કરો તો શું જુદા પડે અને રાસાયણિક પૃથ્થકરણથી શું જુદું પડે? એટલે તમારે બે વાત છે ભાઈ, તત્વોનું પૃથ્થકરણ કરો તો એના તત્વો જુદા પડશે, રાસાયણિક પૃથ્થકરણ કરો તો એમાં કાર્બનિક કે અકાર્બનિક જુદા પડશે. આમાંથી તત્વીય પૃથ્થકરણમાં શું છે? તો કે આ બધા તત્વો છે, હાઇડ્રોજન, ઓક્સિજન, ક્લોરીન, કાર્બન, એ બધા તત્વીય પૃથ્થકરણ. જ્યારે રસાયણો આ રસાયણ છે, કાર્બનિક અને અકાર્બનિક સંયોજનો. એટલે કોઈ પણ જીવંત પેશીનું તત્વીય પૃથ્થકરણ કરો તો તમે C H C L carbon આ બધાને જુદા પાડી શકશો. એટલે અહીંયા જવાબ આવશે બી, રાસાયણિક પૃથ્થકરણથી કાર્બનિક અને અકાર્બનિકને જુદા પાડી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચન, અકાર્બનિક સંયોજનો ખાલી જગ્યામાં જોવા મળે છે. કાર્બનિક અને અકાર્બનિક મોટા ભાગના અકાર્બનિક પદાર્થો એસિડ દ્રાવ્ય ભાગમાં રહી જતા હોય છે. એટલે અહીંયા જવાબ આપીશું એસિડ દ્રાવ્ય ભાગ, એટલે ઓપ્શન એ, અકાર્બનિક પદાર્થો ગળાઈને નીચે એટલે કે ગાળણ સાથે ભેગા થઈ જતા હોય એસિડ દ્રાવ્ય ભાગમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, સજીવોમાં જોવા મળતા જૈવિક અણુઓ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. રસાયણ વિજ્ઞાનની દ્રષ્ટિકોણથી જૈવિક અણુનું વર્ગીકરણ કેમ કરાય અને જીવ વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી દ્રષ્ટિકોણથી જૈવ અણુનું વર્ગીકરણ કેમ કરાય? કેમેસ્ટ્રીના શિક્ષકો તમને ભણાવશે ત્યારે આલ્ડીહાઇડ, કીટોન, ઇથર એવા શબ્દો વાપરશે. જ્યારે જીવવિજ્ઞાનના શિક્ષક તમને ભણાવતા હશે તો એમ કહેશે કે કાર્બોદિત, લિપિડ, પ્રોટીન, ન્યુક્લિક એસિડ. મતલબ આપણા શરીરમાં જીવવિજ્ઞાન દ્રષ્ટિકોણથી જે તત્વોનું પૃથ્થકરણ કરીએ એમાં આપણે કાર્બોદિત, લિપિડ, પ્રોટીન એટલે ક્યુ માટે આપણે શબ્દ શું વાપરીએ તો આ બધા એમિનો એસિડ, ન્યુક્લિયોટાઇડ્સ એ બધા શબ્દ વાપરીએ. ફેટી એસિડ, ન્યુક્લિયોટાઇડના બંધારણીય ઘટકો એટલે શર્કરા, નાઇટ્રોજન બેઝ, આલ્ડીહાઇડ, કીટોન, એરોમેટિક એ રાસાયણિક શબ્દો છે. એ જ રીતે પીમાં રાસાયણિક શબ્દો જોઈએ તો આલ્ડીહાઇડ, કીટોન, એરોમેટિક સંયોજન, એટલે આપણે જવાબ આપીશું એ. આલ્ડીહાઇડ, કીટોન, એરોમેટિક્સ આ બધા વર્ડિંગ્સ કેમેસ્ટ્રીના દ્રષ્ટિકોણથી છે. જ્યારે એમિનો એસિડ્સ, ન્યુક્લિયોટાઇડના બંધારણીય ઘટકો અથવા ફેટી એસિડ્સ એ બધા બાયોલોજીકલ વર્ડ્સ છે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, વૃદ્ધિ માટે આવશ્યક ચયાપચયકોને ખાલી જગ્યા તથા વૃદ્ધિ માટે આવશ્યક ન હોય એવા ચયાપચયકોને ખાલી જગ્યા કહેવાય. જુઓ, વૃદ્ધિ માટે આવશ્યક ચયાપચયકો એટલે જે વૃદ્ધિ માટે અનિવાર્ય હોય અને એના પ્રક્રિયક તરીકે વપરાતા હોય. દાખલા તરીકે કાર્બોહાઈડ્રેટ્સ, અથવા અન્ય લિપિડ, અન્ય એટલે ફેટી એસિડ્સ, એમિનો એસિડ્સ, એ બધાને પ્રાઇમરી મેટાબોલાઇટ્સ, પ્રાથમિક ચયાપચયકો કહેવાય. શું કહેવાય? પ્રાથમિક. પણ ચયાપચય પ્રક્રિયાના અંતે અંતિમ નિપજ તરીકે મળે છે દ્વિતીયક. હા, દ્વિતીયકના આપણને કેટલાકના કાર્યો ખબર છે, કેટલાકના અજાણ છે. દ્વિતીયક ચયાપચયકો વનસ્પતિમાં ચયાપચય પ્રક્રિયાના અંતે મળતા હોય છે અને એટલા માટે અહીંયા જવાબ આપીશું પ્રાથમિક અને દ્વિતીયક, ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન, બારમો સવાલ, નીચે આપેલ ચયાપચયકોમાંથી કેટલા ચયાપચયકો દ્વિતીયક ચયાપચયકો છે? એક આપ્યું છે લેસિથિન, તો એ શું છે લેસિથિન? ફોસ્ફોલિપિડ, જે કોષરસ પટલના બંધારણમાં છે, જે પ્રાઇમરી ચયાપચયક છે, એટલે આ તો પ્રાઇમરી છે એટલે નહીં ગણીએ. Cholesterol, yes, it is secondary metabolite, દ્વિતીયક ચયાપચય. મોનોટર્મિન્સ એ દ્વિતીયક ચયાપચયક છે, મોનોટર્મિ ટર્પિન્સ, મોનોટર્પિન્સ એ સેકન્ડરી મેટાબોલાઇટ. એડિનિલિક એસિડ ન્યુક્લિક એસિડના બંધારણ ઘટક, એ દ્વિતીયક નથી, પ્રાથમિક છે. કુરકુમિન આલ્કલોઇડ એ શું છે? ડ્રગ્સ તરીકે પણ વપરાય. કુરકુમિન, કુરકુમા લોંગા એટલે કે હળદર, એમાંથી મળતું આલ્કલોઇડ છે, દ્વિતીયક ચયાપચયક છે. રબર દ્વિતીયક ચયાપચયક છે. પામિટિક એસિડ એક પ્રકારનું ફેટી એસિડ છે, એ પ્રાથમિક ચયાપચયક છે. લેમન ગ્રાસ ઓઇલ સેકન્ડરી ચયાપચયક. ગ્લાયસિન એ શું છે? એમિનો એસિડ, સૌથી સરળ એમિનો એસિડ, પ્રાથમિક છે. અને મોર્ફિન અફીણનો અફીણનો જે ઘટક છે, જે નશાકારક દ્રવ્ય તરીકે વપરાય છે, ઓપિયમ પોપીમાંથી મળે છે, એ સેકન્ડરી મેટાબોલાઇટ છે. તો ગણી લઈએ, cholesterol, monoterpene, curcumin, rubber, lemon grass oil and morphine, એટલે છ. અહીંયા છ ઘટકો એવા આપ્યા છે કે જે સેકન્ડરી મેટાબોલાઇટ એટલે કે દ્વિતીયક ચયાપચયક છે, એટલે જવાબ આપીશું આપણે option C. Next question thirteen number, જોડકા જોડો. અહીંયા કોલમ વનમાં સેકન્ડરી મેટાબોલાઇટના ટાઈપ આપ્યા છે અને કોલમ ટુની અંદર એના એક્ઝામ્પલ આપ્યા છે. જોઈ લઈએ તો આમાંથી રંજક દ્રવ્યો કોણ છે? તો રંજક દ્રવ્યો છે આ થ્રી, કેરોટીનોઇડ્સ અને એન્થોસાઇનિન, એ એ રંજક દ્રવ્યો છે. બીજું આપ્યું છે ટોક્સિન્સ, તો આમાંથી ટોક્સિન્સ કોણ છે? તો કે એબ્રિન અને સિરિન બંને ટોક્સિન્સ છે. ઓકે, આમાંથી લેક્ટિન્સ કોણ છે? તો લેક્ટિન્સ છે કોનકેનેવેલિન, કોનકેનેવેલિન લેક્ટિન્સ તરીકે ઓળખાય. ડ્રગ્સ, તો ડ્રગ્સ છે વિનબ્લાસ્ટિન અને કુરકુમિન, જ્યારે આલ્કલોઇડ છે મોર્ફિન અને કોડિન, જે ઓપિયમ પોપીમાંથી મળતા આલ્કલોઇડ. એટલે તમે જો આ રીતે ગણતરી જુઓ તો રંજક દ્રવ્યો એટલે ત્રણ, તો પહેલા ત્રણ એટલે આ જવાબ આપી શકાય, આપી શકાય, આ બે નીકળી ગયા. પછી toxins abrin and serine, this one, lectins concanavalin, drugs vinblastine and curcumin અને alkaloids or morphine and codeine. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રાથમિક ચયાપચયકો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જોઈ લઈએ કે ભાઈ પ્રાથમિક ચયાપચયકોના કાર્યો જ્ઞાત છે, હા છે, આપણે જાણીએ છીએ. દેહધાર્મિક ક્રિયામાં મહત્વનો ભાગ ભજવે છે, એ પણ સાચું છે. પ્રાથમિક ચયાપચયકોના પ્રકારો બધી જ વનસ્પતિમાં સરખા હોય, તો વાત બધી સાચી છે, એટલે જવાબ આપીશું option D. Okay, next one, દ્વિતીયક ચયાપચયકો માટે શું એના કાર્યો અજ્ઞાત છે, એ સાચું. બધા કાર્યો નહીં, આપણે એનો બધા કાર્યો જાણીતા નથી. બીજું, આપણે એનો આર્થિક ઉપયોગ કરી શકીએ છીએ, પણ બધા દ્વિતીયક ચયાપચયકોની ભૂમિકા કે કાર્યો જાણતા નથી, એટલે એ વિધાન પણ સાચું. માનવ કેટલાક દ્વિતીય ચયાપચયકો આર્થિક અગત્યતા ધરાવે છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી. Option D. ચાલો, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. એસિડ દ્રાવ્ય ભાગમાં આવેલ જૈવિક અણુઓ એ પી છે અને એસિડ અદ્રાવ્ય ભાગમાં આવેલા જૈવિક અણુઓ એ ક્યુ છે. તો બોલો તો પી અને ક્યુ. તો ચાલો, એસિડ દ્રાવ્ય ભાગમાં કોણ હોય? તો સૂક્ષ્મ જૈવ અણુઓ, અને એસિડ અદ્રાવ્ય ભાગમાં શું હોય? બૃહદ જૈવ અણુઓ. એસિડ દ્રાવ્ય ભાગમાં સૂક્ષ્મ જૈવ અણુઓ માઇક્રોમોલેક્યુલ્સ અને એસિડ અદ્રાવ્ય ભાગમાં બૃહદ જૈવ અણુઓ, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. ઓકે, દાખલા તરીકે આપણે એવું કહી શકાય કે ભાઈ એસિડ અદ્રાવ્ય ભાગમાં સૂક્ષ્મ જૈવ અણુઓ પેલો લિપિડ વાળું, પણ લિપિડને આપણે ચયાપચયક તરીકે સોરી આપણે મેક્રોમોલેક્યુલ્સમાં વર્ગીકૃત કરી દઈએ છીએ, અપવાદરૂપ ઘટક છે, એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન એ. લિપિડનો અણુભાર કેટલો છે? મિત્રો, લિપિડનું પેલું તત્વીય પૃથ્થકરણમાં એક વાત તમને યાદ જ હશે કે જ્યારે આપણે રાસાયણિક પૃથ્થકરણ કરતા હોઈએ, એટલે કે ધારો કે આ એક ગળણી લઈએ, અહીંયા ચીઝ ક્લોથ મૂકીને એની અંદર અહીંયા સ્લરી નાખીએ, તો સ્લરીથી આમાંથી ઘટકો ગળાઈને નીચે આવી જાય, જેને એસિડ દ્રાવ્ય ભાગમાં આવી ગયા કહેવાય, બરાબર? અને ઉપર રહી જાય એ એસિડ અદ્રાવ્ય ભાગમાં છે એમ કહેવાય. તો આમ ગળાઈને નીચે આવી જાય એ બધા સૂક્ષ્મ જૈવ અણુઓ એટલે કે માઇક્રોમોલેક્યુલ્સ હોય કે જે અઢારથી આઠસો ડાલ્ટન એકમ, આઠસો ડાલ્ટન એકમ અણુભાર ધરાવતા હોય. જ્યારે ઉપર એસિડ અદ્રાવ્ય ભાગ એ બૃહદ જૈવિક અણુ કહેવાય કે જેનો અણુભાર હજાર ડાલ્ટનથી વધારે, મોટાભાગે દસ હજાર ડાલ્ટનથી વધારે હોય. એક અપવાદ છે અને અપવાદ એ છે લિપિડ. લિપિડનો અણુભાર આઠસો ડાલ્ટન એકમ કરતા ઓછો હોવા છતાં એસિડ અદ્રાવ્ય ભાગમાં જોવા મળે છે. પણ અણુભાર પૂછ્યું છે તો આપણે શું કહીશું? આઠસો ડાલ્ટન કરતા ઓછો. કોષરસમાં રહેલા ઘટકો કયા જૂથમાં છૂટા પડે? એસિડ દ્રાવ્ય, એસિડ અદ્રાવ્ય, બંને કે એક પણ નહીં? તો કોષ રસમાં મોટા ભાગના ઘટકો એવા હોય કે જે એસિડ દ્રાવ્ય ભાગમાં જોવા મળે, એટલે કોષરસના ઘટકો એસિડ દ્રાવ્ય ભાગમાં છૂટા પડે છે, એટલે જવાબ આવશે ઓપ્શન એ. જીવંત શરીરમાં સૌથી વધારે માત્રામાં જોવા મળતો જૈવ અણુ કયો છે? હવે જીવંત શરીરમાં સૌથી વધારે માત્રામાં આ એક વખત સવાલ આવી ગયો, ફરીથી મારાથી મુકાઈ ગયો, અને એ છે પાણી. સૌથી વધારે માત્રામાં આવતો જૈવ અણુ પાણી છે. તમારે એ ખાસ યાદ રાખવાનું હતું કે અહીંયા કાર્બનિક લખ્યું હોય તો જ આપણે પ્રોટીન જવાબ આપીશું. કાર્બનિક જૈવ અણુ એ પ્રોટીન, માત્ર જૈવ અણુ પૂછ્યું હોય તો જૈવ અણુ પાણી પણ છે અને સૌથી વધારે માત્રામાં છે. લિપિડ કયા જૂથમાં છૂટું પડે? હમણાં જ આપણે એક્સપ્લેન કર્યું કે લિપિડ એસિડ અદ્રાવ્ય ભાગમાં છૂટું પડે, જોકે એનો અણુભાર આઠસો ડાલ્ટનથી ઓછો છે, પણ જવાબ આવશે ઓપ્શન બી. નીચેના જોડકા જોડો. અહીંયા કોલમમાં કાર્બનિક ઘટકો અને આયનો વિશે લખ્યું છે અને કોલમ બીમાં કુલ કોષીય ભારના પર્સન્ટેજ આપ્યા છે. તો આપણે જોઈ લઈએ કે પ્રોટીન્સ આપણા શરીરમાં સૌથી વધારે કાર્બનિક દ્રવ્ય કોઈ પણ હોય તો પ્રોટીન છે, જે દસથી પંદર ટકા હોય, એટલે આ બંને તો નીકળી ગયા, આ બેમાંથી કોઈ એક જવાબ આપશું. ઓકે, કાર્બોદિત, તો કાર્બોદિત ત્રણ ટકા જેટલું હોય એટલે ચાર, એટલે આ ઓપ્શન જઈ શકાય. લિપિડ કુલ જૈવભારના, ન્યુક્લિક એસિડ પાંચથી સાત ટકા હોય અને આયનો ત્રણ ટકા જેટલું હોય, એટલે તમે જોઈ શકો છો કે પ્રોટીન્સ એટલે સૌથી વધારે દસથી પંદર ટકા, એની પછી કાર્બોદિત ત્રણ ટકા, લિપિડ બે ટકા, ન્યુક્લિક એસિડ પાંચથી સાત ટકા અને આયનો એક ટકા, એટલે જવાબ આપીશું ઓપ્શન ડી. ઓકે, અહીંયા ઘણી વખત એમ પૂછાય કે કાર્બનિક અણુઓ એના ઉતરતા ક્રમમાં ગોઠવણી કરો, તો આ કોષ્ટક ઉપરથી તમે જોઈ શકો છો કે સૌથી વધારે પ્રોટીન, એની પછી ન્યુક્લિક એસિડ, પછી કાર્બોદિત, પછી લિપિડ, એમ આપણા શરીરમાં હોય છે. ઓકે મિત્રો, તો આ બધા સવાલો એ પ્રસ્તાવના અને ચયાપચયકોને લગતા હતા. આશા રાખીએ કે તમને આ બધા સવાલોના જવાબ આવડી ગયા હશે. Thank you.